નમસ્કાર મિત્રો, khedut duniya ચેનલમાં સૌ મિત્રોનું સ્વાગત છે. આજે સૌથી અગત્યના સમાચાર, એકથી એક મોટી મોટી જાહેરાતો થઈ ગઈ છે. સૌથી મોટા સમાચાર, તમામ ગામડાઓ માટે મોટી જાહેરાત થઈ ગઈ છે, મોટી ખુશખબર આવી છે, ફટાફટ જાણી લેજો. તો પોસ્ટ ઓફિસે મોટી સેવા બંધ કરવાનો નિર્ણય કર્યો, મોટો ઝટકો લાગી ગયો છે, ફટાફટ જાણી લેજો. આવાસ ઘરમાં રહેતા હોય તો મોટી ખુશખબર તમારા માટે આવી ગઈ છે. ખેડૂતો ખાતરની સમસ્યા માટે મોટો નિર્ણય સરકારે લઈ લીધો છે. આરટીમાં બાળકો ભણતા હોય તો એને લઈને ફરીવાર મોટો ફેરફાર થઈ ગયો છે. જીએસટીની અંદર મોટા મોટા ફેરફાર થઈ ગયા છે. વિધવા બહેનો માટે નવી સહાય યોજના આવી ગઈ છે. તો આ તરફ પશુપાલકો, હવામાન વિભાગની આગાહી વગેરે આજના તમામ જરૂરે જરૂર સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં મિત્રો, આપણે હવામાન વિભાગની આજની આગાહી જાણી લઈએ. તો હવામાન વિભાગે કીધું છે કે આજે રાજ્યની અંદર સાર્વત્રિક હળવો વરસાદ પડવાનો છે, જેમાં ઉત્તર ગુજરાતની અંદર આજે મધ્યમ વરસાદ પડશે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, સુરત, વલસાડ, નવસારી, તાપીની અંદર પણ આજે વરસાદ પડવાનો છે. હાલ upper set cyclonic circulation system સક્રિય થઈ છે, જેને લઈને મિત્રો આજની તારીખમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, અપર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થયું છે, જેને કારણે મિત્રો આ વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ તરફ સૌથી અગત્યના આજના સૌથી મોટા સમાચાર, પોસ્ટ ઓફિસે પોતાની ઇમ્પોર્ટન્ટ સેવા બંધ કરી દીધી છે. મિત્રો, ખૂબ મહત્વની સેવા હતી, આ સેવાને હવે બંધ કરવામાં આવશે, મોટો નિર્ણય જાહેર કરી નાખવામાં આવ્યો છે. તો જી આ મિત્રો, 1 સપ્ટેમ્બર એટલે કે સપ્ટેમ્બર મહિનો આવશે એની પહેલી તારીખથી રજિસ્ટર્ડ પોસ્ટ સેવાને હવે સ્પીડ પોસ્ટની અંદર મર્જ કરી નાખવામાં આવશે. એટલે મિત્રો, ટૂંકમાં તમને સમજાવી દઉં કે જે રજિસ્ટર્ડ પોસ્ટ સેવા હતી એને બંધ કરી નાખવામાં આવશે, એના બદલે હવે સ્પીડ પોસ્ટ જ શરૂ રહેશે. તો જે લોકો રજિસ્ટર્ડ પોસ્ટમાં અત્યાર સુધી પોતાનું સામાન કુરિયર કરાવતા હતા કે વગેરે બધું જે વસ્તુ કરાવતા હતા, તો હવે રજિસ્ટર્ડ પોસ્ટ થશે નહીં, હવે તમારે સ્પીડ પોસ્ટ જ કરાવવાનું રહેશે. તો મિત્રો, ગ્રાહકોને પાર્સલ મોકલવા માટે હવે ફક્ત સ્પીડ પોસ્ટની સુવિધા જ મળશે. આ સુવિધા ક્યારથી બંધ થવાની છે? તો 1 સપ્ટેમ્બર એટલે કે સપ્ટેમ્બર મહિનાની પહેલી તારીખથી બંધ થશે. રજિસ્ટર્ડ પોસ્ટ સેવાની સુવિધા ક્યારથી શરૂ થઈ હતી? તો 1854થી શરૂ થઈ હતી.
આ સુવિધા થકી ગ્રાહકો પોતાના જે ડોક્યુમેન્ટ હતા એ ડોક્યુમેન્ટની સાથે સાથે કિંમતી સામાન પણ મોકલી શકતા હતા, પરંતુ હવે આ રજિસ્ટર્ડ પોસ્ટેબલ 1 સપ્ટેમ્બરથી રહેશે નહીં. હવે મિત્રો, રજિસ્ટર્ડ પોસ્ટને બદલે તમારે સ્પીડ પોસ્ટ જ કરવાનું રહેશે, કારણ કે હવે તમને એક જ સુવિધા મળવાની છે અને એ છે મિત્રો સ્પીડ પોસ્ટની. હવે તમારે ફરજિયાત સ્પીડ પોસ્ટ જ કરાવવાનું રહેશે. તો પહેલી તારીખથી પોસ્ટ ઓફિસ આ સેવા બંધ કરવાની છે. તો મિત્રો, આ તરફ બીજા સૌથી અગત્યના મોટા સમાચાર, ગામડાઓને મોટી ખુશખબર મિત્રો મળી ગઈ છે. ગુજરાતના તમામે તમામ ગામડાઓના લોકો માટે આ સૌથી અગત્યના સમાચાર છે. શું સમાચાર છે? તો મિત્રો, હવે ગુજરાતની અંદર ગ્રામ પંચાયતોની અંદર જ હવે મિત્રો 14 પ્રકારના પ્રમાણપત્રો જારી કરવામાં આવશે. જે 14 પ્રમાણપત્રો ખૂબ જરૂરી મિત્રો પ્રમાણપત્રો હતા, જેના માટે તમારે તાલુકા પંચાયતે મામલદાર કચેરીએ તાલુકા લેવલે ધક્કો ખાવો પડતો હતો, એ હવે મિત્રો તમારા ગામડાની અંદર જ કાઢી આપવામાં આવશે. તમારા ગામડાની અંદર જે ગ્રામ પંચાયત હોય ત્યાંથી જ મિત્રો હવે આ પ્રમાણપત્રો તમે કાઢી શકશો. સૌથી પહેલાં મિત્રો જાણી લઈએ કયા પ્રમાણપત્રોની વાત કરવામાં આવી છે. તો હવે મિત્રો રાશન કાર્ડ મિત્રો તમારે કઢાવવું હોય, એની અંદર નામ ઉમેરવું હોય, નામ દૂર કરાવવું હોય, સુધારો કોઈ પણ કઢાવવો હોય, એ મિત્રો હવે તમે તમારી ગ્રામ પંચાયતમાંથી જ કરી શકશો. આ સાથે આવકનો દાખલો તમારે કઢાવવો હોય, જાતિનો દાખલો તમારે કઢાવવો હોય, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવવું હોય, વરિષ્ઠ નાગરિકનું પ્રમાણપત્ર તમારે કઢાવવું હોય, આવા જેટલા પણ જરૂરી જરૂરી ડોક્યુમેન્ટ કઢાવવા માટે હવે તમે તમારી ગ્રામ પંચાયતનો મિત્રો સંપર્ક કરજો. હવે તમે તાલુકા લેવલે મિત્રો ધક્કો ખાતા નહીં. તમારા તાલુકો તમારાથી દૂર હોઈ શકે છે મિત્રો, હવે તાલુકાએ જવાની જરૂર નથી. હવે તમારા ગામડાની અંદર જ આ 14 પ્રકારના પ્રમાણપત્રો કાઢી આપવામાં આવશે. એ પણ મિત્રો ખાલી 20 રૂપિયાની ફી સાથે તમને પ્રમાણપત્ર જે તમારે કઢાવવું હોય એ 20 રૂપિયા આપીને તમે ગ્રામ પંચાયતમાંથી જ કઢાવી શકશો. તો જે રોજિંદી સેવાઓ છે એના માટે તાલુકા કે જિલ્લા કચેરીમાં હવે જવાની જરૂર નહીં પડે, તેથી તમારો સમય પણ બચી જશે અને મુસાફરી ભાડું પણ તમારું બચી જશે. તો ગામડાના લોકોને આ મોટી ખુશખબર આપવામાં આવી છે, મોટી ભેટ આપવામાં આવી છે. હવે તમારી ગ્રામ પંચાયતની અંદરથી જ આ જરૂરી તમામ પ્રમાણપત્રો કઢાવી શકશો. ત્યાર પછીના મિત્રો ત્રીજા મોટા સમાચાર, જો તમે મિત્રો આવાસના મકાનમાં રહેતા હોય, આવાસના ઘરમાં રહેતા હોય તો તમારા માટે મોટી રાહતના મિત્રો સમાચાર આવી ગયા છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણની અંદર જે લોકોએ પોતાનું આવાસ બનાવ્યું હોય એમના માટે અગત્યના સમાચાર છે મિત્રો. એવા મિત્રો કે જે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ ફોર્મ ભર્યું હોય, ગામડામાં રહેતા હોય એવા લોકોને હવે ખાલી ઘર વેરો જે ભરવાનો આવશે એ ખાલી 200 રૂપિયા જ ભરવાનો આવશે. એટલે મિત્રો વર્ષે મિત્રો ઘરવેરો આવતો હોય છે, પરંતુ જે આવાસ યોજનાની અંદર રહેતા હોય એને 200 રૂપિયાથી વધુ ઘર વેરો આવશે નહીં. આ મોટી રાહતના સમાચાર મિત્રો આપી દીધા છે. આ નિર્ણય રાજ્ય સરકારે જાહેર કર્યો છે, સ્પષ્ટ રીતે જાહેર કર્યો છે અને ગ્રામ પંચાયતોને પણ આદેશ કરી નાખ્યો છે કે તમામ ગ્રામ પંચાયતો આવાસના ઘર માટે 200 રૂપિયા કરતાં વધુ રકમ વસૂલ કરી શકશે નહીં. એટલે મિત્રો 200 રૂપિયાથી વધુ ઘર વેરો હવે તમારો આવવાનો નથી. તો આવાસ યોજનાની અંદર રહેતા હોય, જે ગ્રામીણ યોજના હેઠળ ફોર્મ ભરેલું હોય એવા લોકો માટે આ રાહતના સમાચાર મળ્યા છે. તો મિત્રો આ સૌથી અગત્યના સમાચાર હતા મિત્રો. ત્યાર પછીના મિત્રો આ પાંચમા અગત્યના સમાચાર લખી રાખજો. ખેડૂતો માટે અત્યારે ખાતરને લઈને લાંબી લાંબી લાઈનો છે અને લાઈનોમાં ઊભા રહેવા છતાં પણ ખાતર અત્યારે મળતું નથી, ખાતરની ઉપલબ્ધિ નથી. એના માટે મિત્રો હવે રાજ્ય સરકારે મિત્રો એક્શન લઈ લીધી છે. રાજ્ય સરકાર દ્વારા હવે ખાતર હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. તો રાજ્યની અંદર મિત્રો ખાતરની ઉપલબ્ધિ તેમજ વિતરણ સંદર્ભે સરળતા રહે, ખેડૂતોને ખાતર મળી રહે, કોઈ પણ મુશ્કેલી ન આવે એ માટે એક હેલ્પલાઇન નંબર મિત્રો લાલ કલરનો તમે જોઈ શકો છો. આ હેલ્પલાઇન નંબર ઉપર તમારે ફોન કરી દેવાનો જો તમારા વિસ્તારમાં ખાતર ન મળતું હોય કે બીજી કોઈ પણ સમસ્યા ખાતરને લઈને થતી હોય તો આ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. હવે મિત્રો મારે ખરેખર જાણવું છે કે જો મિત્રો તમારા વિસ્તારમાં ખાતર ઉપલબ્ધ નથી તો મિત્રો એકવાર આ હેલ્પલાઇન નંબર ઉપર ફોન અવશ્ય જરૂરથી કરજો. જો મિત્રો ફોન નથી લાગતો અથવા તો ફોન ઉઠાવતા નથી તો મિત્રો એનો રિસ્પોન્સ શું રિસ્પોન્સ આવે છે એ આપણા કોમેન્ટમાં જરૂરથી લખજો, જેથી મિત્રો આપણને ખબર પડી જાય અને અગાઉના વિડીયોમાં આપણે એની જાણ પણ કરી દઈએ કે આ હેલ્પલાઇન નંબર કોઈ કામનો નથી. તો એકવાર જો તમારા વિસ્તારમાં ખાતર નથી મળતું કે કોઈ પણ સમસ્યા હોય તો હેલ્પલાઇન ઉપર ફોન કરજો અને જેવો રિસ્પોન્સ આવે એવો રિસ્પોન્સ અહીંયા કોમેન્ટમાં જરૂરથી અમને લખજો. અને મિત્રો, એ વાત પણ કહી દઉં કે આ હેલ્પલાઇન નંબરમાં ફોન તમે ક્યારથી ક્યાં સુધી કરશો, તો સવારે 8 વાગ્યાથી લઈને રાત્રે 8 વાગ્યાની વચ્ચે તમારે કરવાનો રહેશે. તો અગત્યના સમાચાર છે. તો મિત્રો, ત્યાર પછીના અગત્યના ઇમ્પોર્ટન્ટ સમાચાર મિત્રો, આરટીની અંદર તમારું બાળક ભણતું હોય તો એના માટે મિત્રો ફરીવાર એક નવો ફેરફાર, મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. શું ફેરફાર મિત્રો છે? તો રાજ્યમાં આરટી હેઠળ શાળામાં પ્રવેશ મેળવનાર તમામ બાળકો માટે હવેથી ટ્રાન્સપોર્ટેશનનો લાભ સરકાર દ્વારા આપવામાં આવશે. એટલે તમારા બાળકને શાળાએથી ઘરે લઈ જવા માટે મુસાફરીનો ચાર્જ છે એ રાજ્ય સરકાર તરફથી કરવામાં આવશે. તો આરટીને લઈને મોટો ફેરફાર છે, પરંતુ મિત્રો જાણી લેજો, આ તમામ બાળકો માટે નથી. કેવા બાળકો માટે છે? તો આરટીની અંદર જે બાળકોનું જે શાળા અને ઘરનું અંતર 1 કિલોમીટરથી વધુ હોય, જે પ્રાથમિક શાળામાં ભણે છે એ બાળકોની વાત કરવામાં આવી છે કે 1 કિલોમીટરથી વધુનું અંતર ઘરથી શાળાનું હોય તો એમને લાભ મળશે. ત્યાર પછી ઉચ્ચ પ્રાથમિક શાળામાં ભણતા હોય તો એનું ઘરથી અંતર 3 કિલોમીટરથી વધુ હોવું જોઈએ, એવા બાળકોને લાભ મળશે. અને મિત્રો, આ સેવાનો લાભ લેવા માટે તમારે તમારી જે સ્કૂલ હોય ત્યાં જ તમારે કહેવાનો હશે, ત્યાં જ સંપર્ક કરવાનો રહેશે કે અમારું અંતર એટલું છે, એટલું અંતર થાય છે, જેથી મિત્રો તમને ટ્રાન્સપોર્ટેશનનો લાભ આપવામાં આવશે. આરટીને લઈને નવો ફેરફાર થઈ ગયો છે મિત્રો, તમામ વાલીઓ માટે અગત્યના સમાચાર હતા. ત્યાર પછી મિત્રો જીએસટીની અંદર પણ મોટા મોટા ફેરફારો થઈ ગયા છે, એ પણ મિત્રો જાણી લેજો. જીએસટી નેટવર્કે રિટર્ન ફાઇલ કરવાની પ્રક્રિયામાં મોટો ફેરફાર કર્યો છે, જે જુલાઈ મહિનાથી અમલમાં આવી ગયો છે. અત્યાર સુધી ટેક્સ પેયર તેમના માસિક જે પણ જીએસટી બિલની ચૂકવણીનું ફોર્મ આવે છે, આ ફોર્મ મિત્રો કયું હોય છે? તો GSTR 3B. આ ફોર્મ મિત્રો એકવાર હવે જો તમે ભરી નાખ્યું ત્યાર પછી તમે કોઈ પણ સુધારો કરી શકશો નહીં. આ નવો નિયમ હવેથી અમલમાં આવી ગયો છે. ફોર્મ તમે આ GSTR 3B ભરી નાખશો એટલે આપમેળે તમારું GSTR 1 form ભરાઈ જશે, તમે કોઈ પણ ફેરફાર કરી શકશો નહીં. જો તમારે સુધારો કરવો હોય તો તમે આ GSTR 3B form ભરો છો એના પહેલાં તમારે GSTR 1A form ભરવું પડશે. એકવાર મિત્રો GSTR 3B form ભરી નાખ્યું ત્યાર પછી તમે કોઈ પણ સુધારો હવેથી કરી શકશો નહીં. આ જીએસટીને લઈને સૌથી અગત્યનો સૌથી મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો અગત્યના સમાચાર મિત્રો આવી ગયા છે. રેલવે મંત્રાલયે એક નવી ટ્રેન શરૂ કરી છે. મિત્રો, આપણા ગુજરાતથી અયોધ્યા સુધીની ટ્રેન ફરી એક નવી ટ્રેન શરૂ કરવામાં આવી છે. મિત્રો, અમદાવાદથી તો ટ્રેન જતી હતી, પરંતુ હવે ભાવનગરથી એક ટ્રેન શરૂ કરવામાં આવી છે. મિત્રો, ભાવનગરથી જે મિત્રો રસ્તામાં આવતા હોય એ તમામ લોકો માટે હવે મોટો લાભ થવાનો છે. હવે ભાવનગરથી અયોધ્યાની નવી ટ્રેન શરૂ કરવામાં આવશે. આ ટ્રેન કઈ તારીખે શરૂ થશે? તો 11 ઓગસ્ટથી મિત્રો આ ટ્રેન શરૂ થવાની છે. કયા કયા વિસ્તારને મિત્રો આવરી લેશે? તો ભાવનગર પરાથી આ ટ્રેન શરૂ થવાની છે. ત્યારબાદ ધોળા જંકશન, બોટાદ, લીંબડી, વિરમગામ, મહેસાણા, પાલનપુર, આબુ રોડ, અજમેર, કિશનગઢ એવી રીતના મિત્રો છેક અયોધ્યા સુધી આ ટ્રેન દોડશે. તો ભાવનગર લાગુ વિસ્તારમાં જે વિસ્તારમાં ટ્રેન દોડશે તમામ મિત્રો માટે આ સૌથી અગત્યના સમાચાર. હવે મિત્રો અયોધ્યા જવા માટે તમારે અમદાવાદ જવું પડશે નહીં. તો અગત્યના સમાચાર, આ નવી ટ્રેન દોડવામાં આવી છે. તો મિત્રો વિધવા બહેનો માટે એક નવી સહાય યોજના જાહેર કરી નાખવામાં આવી છે. વિધવા બહેનો આગળ આવે, પોતાના પગભર ઊભી થાય એ માટે આ નવી સહાય યોજના જાહેર કરી છે, જેમાં મિત્રો પશુપાલન માટે વિધવા બહેનોને સહાય આપવામાં આવશે. તો મિત્રો કેવી કેવી સહાય મળશે, કેટલા પૈસા મળશે જણાવી દઉં. તો આની અંદર 3 યુનિટનું માળખું હશે, જેમાં અલગ અલગ પશુપાલન માટે વિધવા બહેનોને સહાય મળશે. જેમાં પહેલા યુનિટની વાત કરું તો જો વિધવા બહેનો ગાયો અને ભેંસ પાળવા માગતી હોય તો એમાં એને 30,000 રૂપિયાની કેટલ શેડ સહાય મળશે, 4,000 રૂપિયાની ખાણદાળ સહાય મળશે અને 600 રૂપિયાની બિયારણ કીટ આપવામાં આવશે. એટલે ટોટલ 34,600 રૂપિયાની સહાય મળશે. તો ગાય અને ભેંસની જે પશુપાલન કરતી હોય એના માટે છે. ત્યાર પછી યુનિટ 2ની અંદર બકરા પાલન માટે છે, એટલે વિધવા બહેનો જો બકરાનું પાલન કરવા માગતી હોય તો 5 માદા અને 1 નર બકરા માટે 50,400 રૂપિયાની સહાય મળશે. અને યુનિટ 3ની અંદર મરઘા પાલન કરવા માગતી હોય જો વિધવા બહેનો તો 100 બ્રોઇલર મરઘા અને તાલીમ માટે 38,000 રૂપિયાની સહાય મળશે. તો 34,600, 50,000, 38,000 એવી રીતના અલગ અલગ 3 યુનિટમાં જે યુનિટમાં તમે પશુપાલન કરવા માગતા હોય એની અંદર સહાય મળશે. તો વિધવા બહેનો માટે આ સહાય યોજના, નવી સહાય યોજના જાહેર કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો અગત્યના સમાચાર પશુપાલકો માટે આવી ગયા છે. મિત્રો, પશુપાલકોને 10 રૂપિયામાં મિત્રો મોટી ભેટ મળવાની છે. પશુપાલકો પોતાના પશુઓની ગર્ભ ચકાસણી માટે ડૉક્ટર બોલાવવા પડતા હોય છે, ખૂબ ખર્ચો પણ થતો હોય છે અને ખૂબ સમય પણ લાગતો હોય છે. ત્યારે મિત્રો હવે ખાલી થોડીક જ સેકન્ડની અંદર તમે જાણી શકશો કે તમારા પશુ ગર્ભ ધારણ કરેલું છે કે નહીં, એ થોડાક જ સમયમાં અને ખાલી 10 રૂપિયામાં મિત્રો તમે જાણી શકશો. આ માટે પશુપાલનની ગર્ભ ચકાસણી માટે એક નવી કીટ જાહેર કરવામાં આવી છે. જ્યાં મિત્રો આ નવી કીટ જાહેર કરી છે જે તમે ખાલી 10 રૂપિયામાં ખરીદી શકશો. અને આ જે પ્રિગાડી કીટ આવે છે, પશુઓ માટેની કીટ બનાવવામાં આવી છે, એની અંદર તમારા પશુના પેશાબના ખાલી 2 ટીપા નાખશો એટલે ખબર પડી જશે કે તમારા પશુ ગર્ભવતી છે કે નહીં. તો પશુઓના ગર્ભ ચકાસણી માટે પશુઓ માટેની એક પ્રિગાડી કીટ પણ જાહેર કરવામાં આવી છે, માર્કેટની અંદર ઉપલબ્ધ પણ થઈ છે. તો પશુપાલકો માટે આ 10 રૂપિયામાં ભેટ આપી દેવામાં આવી છે. તો મિત્રો આ તરફ રક્ષાબંધન પહેલાં એક ખુશખબર મિત્રો આવી ગઈ છે. સામાન્ય લોકો માટે એલપીજીના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો 1 ઓગસ્ટ નવો મહિનાની શરૂઆત થઈ ગઈ, એ શરૂઆતની અંદર કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં 33.50 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. મિત્રો કોમર્શિયલ ગેસ સિલિન્ડર જે મોટો 19 કિલોનો સિલિન્ડર આવે છે, આ સિલિન્ડર મોટા પાયે રેસ્ટોરન્ટ, હોટલ અને નાના વેપારીઓ પાસે હોય છે, એમના માટે આ મોટો ફાયદો થવાનો છે. જોકે મિત્રો આપણે ઘરેલું 14 કિલોનો જે ગેસ આવે છે એમાં કોઈ પણ ફેરફાર થયો નથી. તો એલપીજી સિલિન્ડરમાં મિત્રો ભાવ ઘટાડવામાં આવ્યો છે. રક્ષાબંધન પહેલાં ખુશખબર મિત્રો આપવામાં આવી છે. મિત્રો આજે એકથી એક મોટી જાહેરાતો આપણે જણાવી દીધી, દરેક લોકોને ખૂબ મોટો ફાયદો થઈ ગયો હશે, ખૂબ મોટી જાહેરાત પણ કરી નાખવામાં આવી છે. તો મિત્રો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. તો આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.